નમસ્કાર દર્શક મિત્રો, Speed News Seventeen માં તમારું સ્વાગત છે.
ડૉ. રામાણી મૃત્યુકેસ: સિવિલના ડો. રામાણીએ રેગિંગ મુદ્દે કોઈ જ ફરિયાદ કરી ન હતી, તમામ આક્ષેપ ફગાવાયા. કમિટીએ પંદર દિવસમાં રિપોર્ટ બનાવી ગાંધીનગર મોકલ્યો સર્જરીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીનું મોત ન્યૂમોનિયાથી થયું હોવાનો રિપોર્ટમાં ખુલાસો કરાયો. સિવિલના સર્જરી વિભાગના રેસિડેન્ટ ડોક્ટર રાજેન્દ્ર રામાણીના મૃત્યુ કેસમાં તપાસ કમિટીએ રિપોર્ટ ગાંધીનગરને મોકલી આપ્યો છે. આરોગ્ય વિભાગના આદેશની હવે રાહ છે. જો કે, રિપોર્ટમાં કોઈને દોષિત નહીં ઠેરવી તબીબના પિતાએ કરેલા આક્ષેપોને ફગાવી દેવાયા છે. ડૉ. રાજેન્દ્રના પિતાએ રેગિંગ અને સારવારમાં વિલંબ સહિતના આક્ષેપો કર્યા હતા. સર્જરી વિભાગના પ્રથમ વર્ષના રેસિડેન્ટ ડોક્ટર રાજેન્દ્ર દિનેશભાઈ રામાણીનું ન્યૂમોનિયાથી મૃત્યુ થયું હતું. મેડિકલ કોલેજે તપાસ માટે ત્રણ સભ્યોની સમિતિની રચના કરી હતી, જેમાં radiology H O D doctor Purvi Desai, ortho H O D doctor Hari Menon અને ડોક્ટર જીગીષા પટડિયાનો સમાવેશ કરાયો હતો. સમિતિએ પંદર દિવસ પહેલા અહેવાલ કોલેજને સુપરત કર્યો હતો. ડીન ડોક્ટર વર્માએ કોપી ગાંધીનગર અને ખટોદરા પોલીસને સોંપી છે. ડૉ. રામાણી ખૂબ મહેનતુ હતા. કોરોનામાં તેમણે સારું કામ કર્યું. કામમાં કોઈ ફરિયાદ કરી નથી. તપાસ રિપોર્ટ શું કહે છે? બીમાર પડતા પહેલા પણ તેઓ તેમના સિનિયર સાથે હતા અને ફોટો પણ પડાવ્યો હતો, જેમાં તે એકદમ સ્વસ્થ દેખાય છે. બીમારી પહેલા તેમણે સાથીદારો, વરિષ્ઠો સાથે ભોજન પણ લીધું હતું. બીજા દિવસે તેઓ કામ પર ન આવતા તે બીમાર હોવાનું જાણવા મળ્યું હતું. સિનિયરોએ તેમને દવા આપી દાખલ થવા કહ્યું ત્યારે તેમણે ઘરે જઈને ફેમિલી ડોક્ટર પાસેથી સારવાર લેશે એવું કહ્યું હતું. બીમાર પડતા પહેલા તેમના પિતાને કોલેજમાં મળ્યા હતા. જે દિવસે રામાણી બીમાર પડ્યા તેમને વ્હીલચેરમાં તેમની કારમાં લઈ જવાયા હતા. તે પોતે ઊભા થઈને કારમાં બેસી ગયા તેમજ રેગિંગ અંગે કોઈ લેખિત કે મૌખિક ફરિયાદ કરી નથી.